બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે. આ પ્રસંગની અંદર આજે આપણે જાણશું સાધુ સંતો, મહંતો, સિદ્ધ યોગીઓ અને સંન્યાસીઓના ધૂણા વિશે. આ ધૂણા વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ પ્રસંગમાં રજૂ કરવાની છે. ડોક્ટર જીત જોબનપુત્રાના લેખ અનુસાર આપણો સનાતન ધર્મ જન્મથી લઈ અને મૃત્યુ સુધી દરેક જગ્યાએ અગ્નિપૂજક છે. આપણા જન્મથી લઈ અને આપણા મૃત્યુ સુધી શાસ્ત્રોની અંદર યજ્ઞનું મહત્વ છે એવું દર્શાવવામાં આવ્યું છે અને દરેક ક્રિયાઓમાં યજ્ઞોનું મહત્વ ખૂબ જ અનેરું છે. અને આ યજ્ઞો ત્રણ પ્રકારના છે: કામ્ય, નૈમિત્તિક અને નિત્ય. અને આજે આપણે એના વિશે વાત કરવી છે. યજ્ઞ ગૃહસ્થીઓ અને સંન્યાસીઓ બંને કરાવી શકે છે. ગૃહસ્થીઓ માટે પંચ મહાયજ્ઞ નિત્ય યજ્ઞ છે. નામાંતરે બલિ વૈશ્વદેવ છે. યજ્ઞોમાં આકાર અને પ્રકારનું એક શાસ્ત્રનું વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે. યજ્ઞોમાં સામાન્ય રીતે સમિત એટલે કે આંકડો, ખાખરો, ખેર, અઘેડો, પીપરો, ઉમરો, ખીજડો, દુર્વા અને દર્ભની મંત્રોચ્ચારપૂર્વક આ સામગ્રીઓની આહુતિ આપવામાં આવે છે. ધૂણામાં અગ્નિ ઉપાસના નિહિત હોય છે, પરંતુ ધૂણામાં અને યજ્ઞમાં ઘણો બધો ફેર હોય છે. ધૂણામાં અને યજ્ઞમાં ઘણું બધું અંતર હોય છે. ફક્કડ સંપ્રદાયના સાધુઓ માટે ધૂણાનું આત્યધિક મહત્વ હોય છે. સાધુઓ પાસેથી સૂફી ફકીરોએ પણ ધૂણાની પ્રથા સ્વીકારી છે, જેમાં દાતારમાં કમાલશાહ બાપુનો અને લાલશાહ બાપુનો તેમજ ધણફુલિયામાં સિરાજી સાંઈનો ધૂણો સુવિખ્યાત છે. અખાડામાં રહેતા નાગા વૈષ્ણવ સાધુઓમાં અને ઉદાસીનોમાં વ્યક્તિગત ધૂણો નથી હોતો, પરંતુ દસનામ સાધુઓમાં, દસનામ સંન્યાસીઓમાં ધૂણો વ્યક્તિગત હોય છે અને એમાં ઉપાસના અને કક્ષા પ્રમાણે ધૂણાની સ્થાપના કરવામાં આવે છે. સાધુ સમાજમાં ગોત્ર, વેદ, તીર્થ, દેવ, બ્રહ્મચારી અને આચાર્ય એ રીતે ગુરુ પરંપરા અનુસાર ધૂણાની સ્થાપના કરવામાં આવે છે. પરંતુ અવધૂત કે પરમહંસ સંન્યાસીઓને ધૂણાના આ નિયમો કોઈ લાગુ નથી પડતા અને તે ગમે તે જગ્યાએ કોઈ પણ પ્રકારના વિધિ વિધાન વિના ધૂણાની સ્થાપના કરી શકે છે અને એ ધૂણો પ્રમાણિત પણ ગણાય છે.
દશનામ સંપ્રદાયમાં ચાર ધૂણાઓ હોય છે. ગોપાલ ધૂણી, દત્ત ધૂણી, અજયમેઘ ધૂણી અને સૂર્યમુખી ધૂણી. દત્ત ધૂણો ગોળ હોય છે. સૂર્યમુખી ધૂણોમાં સૂર્ય તરફ મુખ હોય છે અને એમાં સિંહ અથવા તો સૂર્યનું ચિહ્ન હોય છે. અને આ બંને ધૂણાઓ જુનાગઢના કાળવા ચોકમાં ગોદળ અખાડામાં આવેલા છે. તેમજ દત્ત ધૂણો કમંડલ કુંડમાં આવેલો છે. જે ધૂણામાં યોનિનું ચિહ્ન હોય એ ધૂણાને દરરોજ આહુતિ આપવી પડે છે. રામાનંદી વૈરાગ્યોના ધૂણામાં ઉધર્વ પૌંડ્રનું તિલકનું ચિહ્ન હોય છે અને શક્તિ ઉપાસનાનો ધૂણો ત્રિકોણ પ્રકારનો હોય છે. બ્રહ્મચારીઓ માટે ચોરસ ધૂણો હોય છે. સામાન્ય રીતે ધૂણો એક જ પીઠિકા ઉપર બનાવવામાં આવે છે, પરંતુ ક્યારેક સ્ટેપ બાય સ્ટેપ એટલે કે પગથિયા પ્રકારનો પણ ધૂણો બનાવી શકાય છે. ધૂણો હંમેશા આજીવન હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારના સંકલ્પ કરી અને કેટલા સમય માટે રાખવો છો એ પણ નક્કી કરવાનો હોય છે. અને ધૂણો સ્થિર અને ચલિત એમ બંને પ્રકારે રાખી શકાય છે. ધૂણાની વિધિવત સ્થાપના કરવા માટે નિષ્ણાત પંડિતની આવશ્યકતા છે. તેમજ ધૂણાની સ્થાપના કરવા માટે ગુરુની સહમતિની પણ આવશ્યકતા છે. પરંતુ જો કોઈ પણ સંજોગોમાં ગુરુજી ઉપસ્થિત ના હોય તો સૂર્યને સાક્ષી રાખી શકાય છે. અને ત્યારબાદ ધૂણાની વિધિવત સ્થાપના કરવા માટે ઘણા બધા નિયમોનું અનુસરણ કરવાનું હોય છે, જેમ કે સૌપ્રથમ શુભ મુહૂર્ત નક્કી કરવું. ધૂણા માટે વર્તુળાકાર ઈંટો ખાસ પ્રકારની આવે છે, તે ઈંટો ખરીદી રાખવી. આવી ઈંટો જગમાલ ચોક અને ઉપરકોટની વચ્ચે મળે છે. ત્યારબાદ જે જગ્યાએ ધૂણાનું સ્થાપન કરવાનું હોય છે તે જગ્યાએ ભૂમિપૂજન કરવું અને એ પછી મંત્રો દ્વારા જળને અભિમંત્રિત કરી છંટકાવ કરવો અને ત્યારબાદ ધૂણાનો ગોળાકાર ખાડો કરવો અને ધૂણાનો વ્યાસ ઓછામાં ઓછો 1.25 ફૂટ તો હોવો જ જોઈએ અને ધૂણાની ઊંચાઈ અને ઊંડાઈ અડધો અડધો ફૂટ હોવી જોઈએ અને 3-3 ઇંચના માપમાં ધૂણાની સાઇઝ વધારાય છે. ત્યારબાદ ઈંટો પાથરી અને ગાયના છાણનું લીપણ કરવું. ધૂણાની વચ્ચે લોટમાં અષ્ટગંધ મેળવી અને તારામંડળનું નિર્માણ કરવું. એ પછી ધૂણાના ઉત્તરમાં ઓમ, ધૂણાના પશ્ચિમમાં ત્રિશૂલ અને ચોકી બનાવી ધૂણાના ઉત્તર ભાગમાં નવગ્રહનું અને દીપકનું સ્થાપન કરવું અને ત્યારબાદ ધૂણામાં પવિત્ર લાકડા અથવા તો સમિધ અને કપૂર ગોઠવવા.
ત્યારબાદ ધૂણામાં અગ્નિ પધરાવો અને શક્ય હોય તો અરણી મંથનથી અગ્નિ પ્રગટાવવો અને ત્યારબાદ એમાં ચીપિયો અને ત્રિશૂળ પણ પધરાવવા. ધૂણાની ઉત્તર દિશામાં મુખ રહે એ રીતે બેસવું અને શક્ય હોય તો દર્ભના આસન ઉપર બેસવું અને ત્યારબાદ ધૂણીનું પૂજન કરવું. પંચોપચારે પણ ધૂણીનું પૂજન થઈ શકે છે. ત્યારબાદ દેવતાઓ અને ગુરુઓનું આહ્વાન કરવું. ધૂણો દેવ સ્વરૂપ ગણાય છે અને આ ધૂણાની માન, મર્યાદા, પ્રતિષ્ઠા અને પવિત્રતા જળવાઈ રહે એ માટે ધૂણામાં ક્યારેય પણ ભોજન કે ચા પાણી બનાવવા ન જોઈએ. ધૂણાની સામે ક્યારેય પણ પગ રાખીને બેસવું નહીં. ધૂણાની પાસે ક્યારેય પણ વાંસો દઈને બેસવું નહીં. અને ધૂણે બેઠેલા સાધુ શિવ સ્વરૂપ હોય છે અને ધૂણે બેસી અને સાધુ જે કંઈ પણ બોલે છે એ સત્ય બોલે છે. ધૂણાની ભસ્મ ચમત્કારિક હોય છે અને ધૂણે બેસેલા સાધુ એ ભક્તોને એ ભસ્મ અભિમંત્રિત કરીને આપતા હોય છે. અને આ ભસ્મ ઓમ અગ્નિ રીતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ દ્વારા મંત્રથી અભિમંત્રિત કરી અને એ ભસ્મ આપતા હોય છે. સંન્યાસીઓ ભસ્મમાં જલ મિશ્રિત કરી અને હાથની ત્રણ આંગળીઓ વડે કપાળમાં ત્રિપુંડ કરે છે અને આ ત્રિપુંડ કરતી વખતે મહામૃત્યુંજય મંત્ર ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષી મામૃતાત આ મંત્રનો જાપ કરવાનો હોય છે. આ ઉપરાંત કોઈ સાબર મંત્ર અથવા તો કોઈ પૌરાણિક મંત્રનું પણ જાપ કરી અને આ ભસ્મને અભિમંત્રિત કરવાની હોય છે. અને આમાં પોતપોતાના પંથ અનુસાર કે પોતાના ગુરુના નિયમ અનુસાર આનું અનુસરણ કરવાનું હોય છે. ધૂણાની ભસ્મ સાધુઓ અંગ પર ધારણ કરે છે અને અખંડ ભસ્મધારી સાધુઓને તિલકની આવશ્યકતા હોતી નથી અને આવા અખંડ ભસ્મધારી સાધુઓને નિર્વાણી કહેવામાં આવે છે. અને ધૂણામાં ગાયના અડાયા છાણાની સાથે સાથે અગર, કેસર, ચંદન જેવા સુગંધી દ્રવ્યો નાખી અને જો અરણી મંથનથી અગ્નિ પ્રગટાવવામાં આવે તો આ ધૂણાની ભસ્મ સૌથી પવિત્ર ગણાય છે. ધૂણાની અંદર સાધુઓ ચીમટો રાખતા હોય છે, એટલે કે ચીપિયો રાખતા હોય છે અને આ ચીમટો લોખંડનો બનાવેલો હોય છે. જ્યારે નાગા સાધુઓ બહાર જાય છે ત્યારે ચીમટો પણ સાથે રાખતા હોય છે અને ચીમટો વગાડતા વગાડતા જતા હોય છે. અને આ ચીમટાની અંદર કડીઓ હોય છે જે એકી સંખ્યામાં હોય છે, જેમ કે 1, 3, 5, 7 અને 9. અને જેમ કડીઓની સંખ્યા ઓછી હોય છે એમ સાધુની કક્ષા ઊંચી હોય છે અને એક કડીવાળાને અદ્વૈતનું ચિહ્ન કહેવામાં આવે છે. બાપુ, આ હતી ધૂણાની પૂરેપૂરી માહિતીનો પ્રસંગ. આ ધૂણાની માહિતીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.